Hello students, welcome back to P Square Education YouTube channel. હું છું ધ્રુવેલ પરીખ. મિત્રો, આજે આપણે ભાગ 1 પ્રકરણ 1 ભાગીદારી વિષય પ્રવેશના સ્વાધ્યાયનો સૌથી લાંબો અને પરીક્ષાની દ્રષ્ટિએ અત્યંત મહત્વનો દાખલા નંબર 9 ગણવા જઈ રહ્યા છીએ. આ દાખલો ખાસ એટલા માટે છે કારણ કે એમાં સ્થિર મૂડી પ્રથાનો ઉપયોગ થયો છે. જો તમે આ વિડીયોમાં પૂરેપૂરો જોશો તો તમને સમજાશે કે જ્યારે ચાલુ ખાતા આપ્યા હોય ત્યારે એન્ટ્રી કઈ રીતે અપાય. એટલે વિડીયોને ક્યાંય પણ સ્કીપ કર્યા વગર ધ્યાનથી જોજો. ચાલો સૌથી પહેલા આપણે રકમને વાંચી લઈએ. રકમમાં આપણને અહીંયા શું કહે છે કે ભદ્રેશ અને હિરલ એક પેઢીના ભાગીદારો છે. તેમનું અહીંયા નફા નુકસાનનું પ્રમાણ, નફા નુકસાન વેચણીનું પ્રમાણ એ આપેલું છે 3:2, જે નફાનું પ્રમાણ છે. સમજ્યા? હવે આગળ વાંચીએ. 1/4/16 ના રોજ ભાગીદારોની કુલ મૂડી આપેલી છે 4,20,000 રૂપિયા છે. અહીં આપણને ભાગીદારોની કુલ મૂડી આપી દીધી છે. અહીંયા એમ નથી કીધું કે ભદ્રેશ આટલી મૂડી લાવે, હિરલ આટલી, ડાયરેક્ટ કુલ મૂડી આપી દીધી છે. અને તેમની સાથે આપણને વસ્તુ આપી છે, સ્થિર મૂડીનું પ્રમાણ પણ આપેલું છે 4:3ના પ્રમાણમાં. તો આ જે 4:3નું જે પ્રમાણ આપેલું છે એ આ 4,20,000 રૂપિયા બંને ભાગીદારો વચ્ચે વેચાશે. સમજ્યા? આ પ્રમાણમાં તો ભદ્રેશનો ભાગ કયો રહેશે? ચોથો, અને હિરલનો ત્રીજો. સમજ્યા? આ જ દિવસે તેમના ચાલુ ખાતાની બાકી નીચે મુજબ છે. ભદ્રેશની 36,000 રૂપિયા જમા છે, એટલે જમા સાઈડ એન્ટ્રી થશે ચાલુ ખાતામાં. હિરલની 24,000 રૂપિયા ઉધાર છે, એટલે ઉધાર સાઈડ એની એન્ટ્રી થશે 24,000 રૂપિયા એના ખાનામાં. સમજી ગયા? ભાગીદારી કરારનામા અનુસાર આપણે વાંચી લઈએ કે ભાગીદારોની મૂડી પર વાર્ષિક 12% વ્યાજ આપવું. મૂડી પર વાર્ષિક કેટલું આપવાનું છે? 12% વ્યાજ. હવે ચાલુ ખાતાની શરૂઆતની બાકી પર 10% વ્યાજ ગણવું. સમજી ગયા? ભાગીદારોના ઉપાડ પર વાર્ષિક 12% વ્યાજ વસૂલ કરવું. ઉપાડ પર 12% આપવાનું છે વ્યાજ. ભદ્રેશને પેઢીમાં સક્રિય કામગીરી કરવા બદલ માસિક 2400 પગાર આપવો. ઓકે, તો આપણે માસિક પગાર નથી આપવાનો, આપણે એને વાર્ષિક પગાર આપવાનો છે. સમજ્યા? 2400 ગુણ્યા 12 કરશું તો 28,000 રૂપિયા 800 જવાબ મળશે. ઓકે, તો એ પગાર એને આપવાનો રહેશે. હવે આગળ વાંચીએ. હિરલ 1/1/17 ના રોજ 5,000 રૂપિયાનો ઉપાડ કર્યો છે. ઉપરના હવાલાઓ નાખ્યા પહેલાનો અને હિરલનો ઉપાડ પર વ્યાજ ગણ્યા પછીનો પેઢીનો નફો આપેલો છે. અહીંયા પેઢીનો નફો અહીંયા આપણા માટે ચોખ્ખો નફો ગણાય. નફા નુકસાન ખાતાની અંદર આપણે જમા સાઈડ એને દર્શાવવો પડે 4,06,800 ને. સમજ્યા? આ વિગત પરથી પેઢીનું નફા નુકસાન ફાળવણી ખાતું એક ખાતું બનાવવાનું, બીજું ખાતું બનાવવાનું છે ભાગીદારના મૂડી ખાતા અને ત્રીજું ખાતું બનાવવાનું છે ચાલુ ખાતા. સમજ્યા? એટલે આ રકમ આપણે ત્રણ ખાતા બનાવવાના રહેશે આજે દાખલાની અંદર, જે આવી રીતે રહેશે.
ઓકે મિત્રો, તો અહીંયા આપણને ત્રણ ખાતા આપણે બનાવવાના છે, તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પેલું ખાતું નફા નુકસાન ફાળવણી ખાતું બનાવવાનું છે, બીજું ભાગીદારોના ચાલુ ખાતા અને ત્રીજું ભાગીદારોના મૂડી ખાતા. મેં લખ્યું નથી, થોડું એડજસ્ટ કરી લેજો. ઓકે, તો સૌપ્રથમ આપણે અહીંયા એન્ટ્રી આપવાની રહેશે નફા નુકસાન ફાળવણી ખાતાની જમા સાઈડ, જે આવશે પેઢીનો નફો. તો પેઢીનો નફો કેવી રીતે લખાશે અહીં વિગતમાં? ચોખ્ખો નફો થઈ જાય, સમજ્યા? જે નફા નુકસાન ખાતાની અંદર જે પણ નફો થયો હોય, એ નફા નુકસાન ફાળવણી ખાતામાં જે પણ ચોખ્ખો નફો થયો હોય નફા નુકસાન ખાતામાં, તે અસર આપણે અહીંયા જમા સાઈડ આપવી પડે, કેમ કે અહીંયા પેઢી માટે આવક કહેવાય. તો ચોખ્ખો નફો અહીંયા આપણે ડાયરેક્ટ રકમમાં જ આપેલો છે, સમજ્યા? કેટલો આપ્યો તો 4,06,800. તો પેલા આ લખવાનું રહેશે. પછી તમારે શું લખવાનું છે? ભાગીદારોની મૂડી લખી નાખવાની. તો કઈ તારીખે મૂડી લાવે છે ભાગીદાર? 1/4/16 ના રોજ. નીચે ત્રીજા નંબરનું જે ખાનું છે મૂડી ખાતામાં જુઓ, અને વિગતના ખાનામાં લખવાનું છે બાકી આગળ લાવ્યા. અને આપણને અહીંયા કુલ મૂડી આપી છે, કેટલી આપી હતી? 4,20,000 રૂપિયા. અને કુલ મૂડીની સાથે આપણને બંને ભાગીદારનું પ્રમાણ પણ આપેલું છે મૂડીનું 4:3. સમજી ગયા? તો ભદ્રેશ માટે આપણે શોધીએ મૂડી. તો કુલ મૂડી કેટલી છે? 4,20,000 ગુણ્યા ભદ્રેશનો ભાગ કયો છે? ચોથો, એટલે 4,20,000 ગુણ્યા 4 ભાગ્યા કુલ ટોટલ, બંનેનું ટોટલ 4 + 3 એટલે 7, એટલે 7 મૂકશું. 4,20,000 ગુણ્યા 4 ભાગ્યા 7 કરશું તો આપણને આન્સર કેટલો મળશે? 2,40,000 રૂપિયા. એ રીતે હિરલ માટે પણ શોધી લઈએ. 4,20,000 ગુણ્યા 3 ભાગ્યા 7 કરશું તો આપણને આન્સર કેટલો મળશે? 1,80,000. સમજી ગયા? હવે ભાગીદારોના ચાલુ ખાતાની હવે બાકી આપણે લખી લઈએ, સમજ્યા? 1/4/16 ના રોજ વિગતના ખાનામાં તમારે લખવાનું છે બાકી આગળ લાવ્યા, ભદ્રેશના ખાનામાં લખવાનું છે 36,000 રૂપિયા, કેમ કે એની બાકી હતી જમા, એટલે અહીં જમા સાઈડ લખાશે, અને હિરલના ખાનામાં ડેશ. એવી રીતે ચાલુ ખાતાની ઉધાર સાઈડ લખવાનું. 1/4/16 ના રોજ વિગતના ખાનામાં બાકી આગળ લાવ્યા, ભદ્રેશની બાકી ઓલરેડી આપણે લખી નાખી છે જે જમા હતી, એના ખાનામાં ડેશ અને હિરલના ખાનામાં 24,000 રૂપિયા જેની ઉધાર બાકી હતી. સમજી ગયા આટલું? ઓકે, હવે આગળ વધીએ. હવે આપણે લખવાનું છે ઉપાડ. સમજ્યા? ભાગીદારોનો ઉપાડ અહીંયા કીધું હતું કે કેટલો ઉપાડ કરે છે ભાગીદાર. તો ઉપાડ ખાતે બંને ભાગીદારનો ઉપાડ લખશું. તો 1/10/16 ના રોજ ભદ્રેશ 36,000 નો ઉપાડ કરે છે. સમજ્યા? કઈ તારીખે? 1/10/16 ના રોજ. એટલે કેટલા મહિના બાકી રહેશે? 31/3/17, 31/3/17 થશે 6 મહિના. એટલે વચમાં 1/10/16 ના રોજ ઉપાડ કરે છે 36,000નો. તો તેવી જ રીતે હિરલ પણ ઉપાડ કરે છે. ઉપાડ ખાતે લખવાનું, વિગતના ખાનામાં ઉપાડ ખાતે. ક્યારે ઉપાડ કરે છે? 1/1/17 ના રોજ. ઉપાડ ખાતે ભદ્રેશના ખાનામાં ડેશ, હિરલના ખાનામાં જે ઉપાડ હતો 48,000 રૂપિયા. સમજી ગયા? હવે આપણે લખવાનું છે મૂડી પર વ્યાજ. ધ્યાનથી સમજો મિત્રો, મૂડી પર વ્યાજ પેઢી માટે ખર્ચ કહેવાય. એટલે નફા નુકસાન ફાળવણી ખાતામાં આપણે જ્યારે બનાવીએ ત્યારે આપણે પેઢીથી વિચારવાનું. તો મૂડી પર વ્યાજ એ પેઢી માટે શું કહેવાય? ખર્ચ કહેવાય. એટલે નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર સાઈડ લખાય અને ભાગીદાર માટે આવક કહેવાય. સમજી ગયા? તો વિગતના ખાનામાં લખવાનું નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ મૂડી પર વ્યાજ. હવે તમે મૂડી ખાતામાં જુઓ, બંનેની મૂડી અહીં આપેલી છે 2,40,000 રૂપિયા ભદ્રેશની અને હિરલની 1,80,000 રૂપિયા. સમજી ગયા? તો આના હવે કેટલા ટકા કરવાના છે? 12% કરવાના. તો પેલા બંને ભાગીદારના નામ લખી નાખીએ, ભદ્રેશ અને હિરલ. સમજ્યા? પછી ભદ્રેશની મૂડી શોધી લઈએ. 2,40,000 ગુણ્યા 12% કરશું તો આપણને આન્સર કેટલો મળશે? 28,800. 1,80,000 ગુણ્યા 12% કરશું તો આપણને આન્સર કેટલો મળશે? હિરલની મૂડી પર વ્યાજ મળી જશે આપણને 21,600. 28,800 પ્લસ 21,600 નું ટોટલ મારીએ તો 12ના ખાનામાં કેટલા આવશે આન્સર? 50,400. સમજી ગયા? મૂડી પર વ્યાજ પેઢી માટે ખર્ચ કહેવાય તો ભાગીદાર માટે શું કહેવાય? આવક કહેવાય. સમજી ગયા? તો ભાગીદારના ચાલુ ખાતામાં લખવાનું. અહીંયા કોઈ મૂડી ખાતાની અંદર અસર આવશે નહીં, કેમ કે આજે આપણે જ્યારે આપણને રકમની અંદર એમ કહ્યું હોય કે આપણે ચાલુ ખાતા બનાવવાના છે તો આપણે સ્થિર મૂડી ખાતાની પદ્ધતિનો ઉપયોગ કરવાનો. એટલે કે જેટલી પણ એન્ટ્રી આવશે બધી ચાલુ ખાતામાં જ આવશે, મૂડી ખાતામાં માત્ર મૂડીની જ અસર આવશે. સમજી ગયા? તો આ જે અસર છે મૂડી પર વ્યાજ આવે અસર છે ચાલુ ખાતામાં લખાશે. કઈ સાઈડ લખાશે? પેઢી માટે ખર્ચ છે તો ભાગીદાર માટે શું થઈ જાય? આવક થઈ જાય. તો લખવાનું 31/3/17 મૂડી પર વ્યાજ, બંને ભાગીદારની જે મૂડી છે એ લખી નાખવાની. ભદ્રેશની 28,800 અને હિરલની છે 21,600. સમજી ગયા? હવે નેક્સ્ટ, હવે આપણે લખવાનું છે ચાલુ ખાતાનું વ્યાજ, ભાગીદારના ચાલુ ખાતાની બાકીનું વ્યાજ. સમજ્યા? તો અહીંયા આપણે પેલા ભદ્રેશ માટે શોધી લઈએ. તો ભાગીદારના ચાલુ ખાતામાં ભદ્રેશની જમા બાકી હતી. સમજ્યા? તો ચાલુ ખાતાની જ્યારે જમા બાકીનું ભદ્રેશ જે ભાગીદારનું કોઈ જમા બાકી દર્શાવતું હોય જેમ કે અહીંયા ભદ્રેશ 36,000 રૂપિયા જમા બાજુ આપણે લઈ ગયા અને એનું આપણે વ્યાજ શોધવું હોય તો એ પેઢી માટે ખર્ચ કહેવાય. તો એ ખર્ચ કઈ બાજુ લખાય? નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ લખાય. એટલે ચાલુ ખાતાનું વ્યાજ કૌંસમાં ભદ્રેશ કેટલા રૂપિયા? 36,000ના 10% કરવાના છે. કેટલા ટકા કરવાના છે? 10%. ચાલુ ખાતા પર 10% વ્યાજ ચૂકવવું, સમજ્યા, વસૂલવું. તો વાંયથી 0 નીકળી જશે 36,000માંથી, વચ્ચે કેટલા? 3600 રૂપિયા. સમજ્યા? નેક્સ્ટ બીજી અસર ક્યાં થશે એની? ભાગીદારના ચાલુ ખાતાની અંદર જમા બાજુ. અહીં નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ લખ્યું હતું, કેમ કે એ પેઢી માટે ખર્ચ કહેવાય. તો ભાગીદારના ચાલુ ખાતામાં આપણે જમા સાઈડ એ ભાગીદાર માટે શું કહેવાય? આવક કહેવાય. તો લખવાનું શું? ચાલુ ખાતાનું વ્યાજ કોના ખાનામાં લખવાનું? કૌંસમાં ભદ્રેશ છે તો ભદ્રેશના ખાનામાં કેટલા લખશું? 3600 રૂપિયા. હિરલના ખાનામાં ડેશ રહેશે. ઓકે, અને એવી જ રીતે ભાગીદારના ચાલુ ખાતામાં જુઓ ઉધાર સાઈડ બાકી આગળ લાવ્યા હિરલના 24,000 રૂપિયા હતા. ઓકે, તો હિરલ જમા છે, સોરી હિરલ ઉધાર છે અહીંયા, તો નફા નુકસાન ફાળવણી ખાતામાં એની કઈ અસર આપશું? ચાલુ ખાતાની વ્યાજ જમા બાજુ લખશું, કેમ કે અહીંયા ભાગીદાર માટે ખર્ચ છે તો પેઢી માટે શું થઈ જાય? આવક થાય. ક્રોસ એન્ટ્રી, સમજ્યા? તો લખવાનું ચાલુ ખાતાનું વ્યાજ કૌંસમાં હિરલ અને 24,000ના 10% કરશું તો કેટલો આન્સર મળશે? 2400 રૂપિયા. આટલું કમ્પ્લીટ થઈ ગયું મિત્રો, બિલકુલ ઈઝી છે. ઓકે, બીજી એન્ટ્રી આપણે ક્યાં આવશે એની? અહીંયા આપણે નફા નુકસાન ફાળવણી ખાતામાં આપણે જમા સાઈડ લખ્યું, ચાલુ ખાતાનું વ્યાજ હિરલ 2400 રૂપિયા જમા સાઈડ લખ્યું. તો આ બીજી અસર ક્યાં થશે? ભાગીદારના ચાલુ ખાતામાં લખવી પડશે. 31/3/17 લાસ્ટ ડેટ. ચાલુ ખાતાનું વ્યાજ ભદ્રેશના ખાનામાં ડેશ રહેશે અને હિરલના ખાનામાં 2400 રૂપિયા. ડબલ બે અસર આપવાની, સમજ્યા? હવે આપણે શું કરવાનું છે? હવે આપણે ઉપાડ પર વ્યાજ કરવાનું. તો જુઓ મિત્રો, અહીંયા આપણને ભદ્રેશ ક્યારે ઉપાડ કરે છે? તારીખ 1/10/16 ના રોજ ઉપાડ કરે. કેટલા રૂપિયાનો? 36,000 રૂપિયાનો, સમજ્યા? તો 1/10/16 થી લઈને 31/3/17 સુધી કેટલા મહિના થાય? 6 મહિના થાય. તો આપણે 6 મહિનાનું વ્યાજ એને આપવાનું રહેશે, કેમ કે ઉપાડ 1/10 ના 16 કરે છે એટલે આખા વર્ષનું વ્યાજ નહીં આવે.
સમજ્યા? તો 36,000 રૂપિયા એનું 36,000 રૂપિયા પૂરો ઉપાડ છે આખા વર્ષનો. તો 36,000 ગુણ્યા આપણે 12% કરશું અને એના ગુણ્યા આપણે 6 ભાગ્યા 12 કરશું તો આપણને જે આન્સર મળશે એનું ઉપાડ ઉપર વ્યાજ મળશે. સમજ્યા? કારણ કે અહીંયા 1/10/16 ના રોજ ઉપાડ કરે છે, તો પેલા ઉપાડ પર વ્યાજ અહીંયા લખવાનું છે નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ, કેમ કે પેઢી માટે આવક કહેવાય અને ભાગીદાર માટે ઉપાડ પર વ્યાજ એ ખર્ચ કહેવાય, એટલે અહીંયા નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા સાઈડ આવ્યું. બંને ભાગીદારના નામ લખી લઈએ, ભદ્રેશ ને હિરલ. સમજી ગયા? તો ભદ્રેશ 36,000 ગુણ્યા 12% ગુણ્યા 6 ભાગ્યા 12, કેમ કે 6 મહિનાનું વ્યાજ ચૂકવવાનું, કેમ કે 6 મહિનાનો ડિફરન્સ જોવા મળે એટલે 6 મહિના, 6 ભાગ્યા 12 એટલે કરશો આન્સર મળશે આપણે 21,000 2,160 રૂપિયા. એવી રીતે હિરલનો પણ આપણે શોધીએ, ઉપાડ પર વ્યાજ ક્યારે લેશે? 1/1/17 ના રોજ, એટલે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, એટલે 3 મહિનાનું વ્યાજ આપવાનું. સમજ્યા? 3 મહિનાનું વ્યાજ આપવાનું બાકી, એ પણ આપણે પેઢી એટલે ચૂકવવું પડશે એને. સમજ્યા? તો કેટલું મળશે? 1440, 1440. 48,000 ગુણ્યા 12% ગુણ્યા 3 ભાગ્યા 12, કેમ કે 3 મહિનાનું વ્યાજ ચૂકવવાનું છે એને, એટલે 3 ભાગ્યા 12. સમજી ગયા? હવે આની એન્ટ્રી ક્યાં થશે બીજી? ઉપાડ પર વ્યાજ એ નફા નુકસાન ફાળવણી ખાતાની અંદર આપણે જમા સાઈડ લખ્યું, તો ભાગીદારના ચાલુ ખાતામાં આપણે ક્યાં લખશું? ઉધાર સાઈડ લખશું. તારીખ લખી નાખી એટલે ટોટલ મારીએ 2160 ને 1440 નું ટોટલ મારીએ તો આપણને અહીંયા આન્સર કેટલો મળ્યો? 36,000. ઓકે, લખી નાખીએ તારીખના વિગતના ખાનામાં ચાલુ ભાગીદારના ચાલુ ખાતામાં ઉધાર સાઈડ 31/3/17, ઉપાડ પર વ્યાજ, બંને ભાગીદારનો ઉપાડ લખી નાખવાનો, કેમ કે ભાગીદાર માટે ઉપાડ પર વ્યાજ ખર્ચ કહેવાય, એટલે જમા ઉધાર સાઈડ લખ્યું. સમજી ગયા? પેલો ભાગીદાર ભદ્રેશ 2160 અને હિરલ માટે 1440. સમજી ગયા? નેક્સ્ટ વસ્તુ આપણે શોધવાની છે ભદ્રેશ માટે. તો ભદ્રેશ માટે અહીંયા આપણને શું કીધું કરાર અનુસાર કે ભદ્રેશ એ એની કામગીરી સારી છે, જે ભાગીદારી કરારનામાની અંદર એમ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભદ્રેશ એક એવો કામગીરી કરે છે જેથી એના જે એમનો માલિક છે એને એક્સ્ટ્રા પગાર આપવાનું મન થાય છે, મહિને માસિક 2400 રૂપિયા. એની કામગીરી સારી છે એટલે આપણે એને પગાર આપીએ 2400 રૂપિયા મહિને, સમજે, એક્સ્ટ્રા. તો મહિને એના 2400 રૂપિયા પગાર મળે છે, તો વાર્ષિક પગારમાં આપણે લેવાનો ગણવાનો, સમજ્યા? તો આવી રીતે. એટલે કે 2400 ગુણ્યા 12, તો 12ના ખાનામાં કેટલો આવશે? 28,800. સમજ્યા? આપણે અહીંયા માસિક પગારની જરૂર નથી, આપણે અહીંયા વાર્ષિક પગારની જરૂર છે. તો અહીંયા મહિનાનો 2400 રૂપિયા છે, તો વર્ષનો કેટલો થશે? 12 કરીએ, ગુણ્યા 12 કરશું તો 28,800. સમજ્યા? તો હવે અહીંયા પગાર એ પેઢી માટે ખર્ચ કહેવાય, તો ભાગીદાર માટે શું કહેવાય? આવક કહેવાય. તો ભાગીદારના ચાલુ ખાતામાં ક્યાં એન્ટ્રી આપશું આપણે? જમા સાઈડ આપશું. 31/3/17 પગાર વિગતની અંદર પગાર કોને ચૂકવવી છે? ભદ્રેશને ચૂકવીએ છે. કેટલો મળશે ભદ્રેશને? 28,800. જે અસર એન્ટ્રી મળી હતી એ જ લખવાશે અને હિરલના ખાનામાં ડેશ. સમજી ગયા? હવે આપણે ટોટલ મારી લઈએ, બધું જ આવી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. 4,06,800 પ્લસ 3600 પ્લસ 2400 ટોટલ મારીએ, આન્સર કેટલો મળે? 4,12,800. સમજ્યા? હવે આ 4,12,800 અહીંયા આપણે જમા સાઈડ એન્ટ્રી આપી, તો ઉધાર સાઈડ રકમના ખાનામાં પણ લખી નાખીએ 4,12,800. એટલે કે બંને બાજુ આપણે બેલેન્સ કરવાનું છે અહીંયા. ઓકે, હવે 4,12,800 માંથી આપણે આ બધું બાદ કરી લઈએ. 50,400 માઇનસ 3600 માઇનસ 28,800, તો આપણને આન્સર કેટલો મળશે? 3,30,000 રૂપિયા. સમજ્યા? તો 3,30,000 માંથી અહીંયા આપણે કીધું છે કે વેચણી નફો વેચ્યા પછી આપણે કમિશન એ શોધવાનું છે, તો 3,30,000 ઉપર થશે. સમજ્યા? અને અહીંયા કમિશન 30,000 રૂપિયા આવવાનું છે, તો એમાંથી આપણે બાદ કરી લઈએ ઓલરેડી 3 લાખ જ વધશે, જે આપણો વેચણી પાત્ર નફો ગણાશે. તો કમિશનની એન્ટ્રી કરવાનું, કમિશન આપણે કોને આપવાનું છે? હિરલને આપવાનું છે. તો 3,30,000 રૂપિયા 4,12,800 માંથી આપણે બધું બાદ કર્યું, 50,400 માઇનસ 3600 28,800, તો વધે કેટલા? 3,30,000 રૂપિયા. તો જે નફો વધે છે તો એના ગુણ્યા 10, એટલે કેટલા ટકા કમિશન આપવાનું? હિરલને 10% કમિશન આપવાનું. તો સૂત્ર આવી રીતે બનશે, ચોખ્ખો નફો ગુણ્યા ટકા છેદમાં 100 પ્લસ ટકા, 100 પ્લસ ટકા, ટકા કેટલા છે? 10, એટલે 100 પ્લસ 10 કરશો તો 110, એટલે છેદમાં 110 આવ્યા. કમિશન એ ભાગીદાર માટે આવક છે અને પેઢી માટે ખર્ચ છે. ભાગીદારને એમ ચૂકવવાનું છે આપણે, એટલે અહીંયા ઉધાર સાઈડ હિરલ ખાતામાં લઈ, ખાનામાં લઈ કેટલું વધશે? 3,30,000 ગુણ્યા 10 ભાગ્યા 110 કરશું તો આન્સર મળશે આપણને 30,000 રૂપિયા. સમજ્યા? એટલે નીચે અહીંયા આવશે 3 લાખ રૂપિયા વધશે, જે મેં ઓલરેડી લખી નાખ્યા હતા. સમજી ગયા? હવે જે પણ વધે 3 લાખ એ ભાગીદાર માટે શું થશે? વેચણી પાત્ર નફો થઈ જાય.
હિરલ કમિશન આપણે લખી લઈએ, એ ક્યાં લખાશે? ભાગીદારના ચાલુ ખાતાની અંદર 31/3/17 કમિશન વિગતના ખાનામાં. કોને કમિશન આપવાનું? હિરલને. તો હિરલના ખાનામાં લખી નાખીએ 30,000 રૂપિયા. સમજી ગયા? હવે લખવાનું છે વધ્યું જે વેચણી પાત્ર નફો, એ વેચણી પાત્ર નફો ભાગીદારો વચ્ચે વેચાય, કેમ કે ભાગીદારને મળે એટલે જમા સાઈડ આવશે ભાગીદારના ચાલુ ખાતામાં. 3 લાખના આપણે અહીંયા પ્રમાણ આપેલું હતું 3:2, 3 લાખ ગુણ્યા 3 ભાગ્યા 5 કરશું તો આપણને બંને ભાગીદારની આપણને મળી જશે વેચણી પાત્ર નફો કેટલો વેચવાનો એ. તો ભદ્રેશનો કેટલો મળશે? 1,80,000 રૂપિયા. કેવી રીતે આવ્યા? 3 લાખ ગુણ્યા 3 ભાગ્યા 5, એટલે 3 ને 2 5, એટલે છેદમાં 5 કુલ લખવાના. હિરલને કેટલું છે? 3 લાખ ગુણ્યા 2 ભાગ્યા 5, એટલે એનો મળશે ભાગ આપણને 1,20,000 રૂપિયા. સમજ્યા? હવે વેચણી પાત્ર નફો ઈ પેઢી ભાગીદારને ચૂકવે, એટલે પેઢી માટે ખર્ચ કહેવાય, એટલે અહીંયા ઉધાર સાઈડ, તો ભાગીદાર માટે આવક કહેવાય. તો લખવાનું 31/3/17 વહેંચણી પાત્ર નફો, બંને ભાગીદારનો જેટલો નફો હતો એ લખી નાખો. ભદ્રેશના ખાનામાં 1,80,000 રૂપિયા અને હિરલના ખાનામાં 1,20,000. ઓકે મિત્રો, હવે આપણે જોઈએ ચાલુ ખાતાની અંદર સરભર કરતા જોઈએ કે કઈ બાજુનો સરવાળો વધારે છે અને ઓછો છે. તો જમા સાઈડ સૌથી વધારે છે, તો જમા સાઈડનું ટોટલ મારી દઈએ. ઓકે, એની પહેલા આપણે મૂડી ખાતાને સરભર કરી નાખીએ. મૂડી ખાતાની અંદર કોઈ બહુ એન્ટ્રી આવશે નહીં. ટોટલ મારી લઈએ 2,40,000, નીચે છેદમાં લખી નાખો 2,40,000 રૂપિયા, જે ખાનામાં નીચે લખી નાખવાનું, અને 1,80,000 રૂપિયા સામની બાજુ એવી રીતે લખી નાખવાનું રહેશે. અને 31/3/17 બાકી આગળ લઈ ગયા, એ થોડી મિસ્ટેક થઈ ગઈ, બા લાવ્યા નથી પણ બાકી આગળ લઈ ગયા છે. ઓકે, તો તમે ધ્યાન દોરજો અહીંયા એના તરફ. નીચે અહીંયા લખી નાખો 2,40,000, 1,80,000 રૂપિયા, અહીંયા કોઈ ચેન્જ લાવવાનો નથી. ઓકે, હવે આપણે ભાગીદારના ચાલુ ખાતાને બંધ કરી દઈએ. 21,600 પ્લસ 30,000 પ્લસ 1,20,000 ટોટલ મારીએ તો આપણે આન્સર કેટલો મળે? 1,71,600. 36,000. હવે જમા સાઈડમાં બીજું ટોટલ મારીએ, 36,000 પ્લસ 28,800 પ્લસ 3600 પ્લસ 28,800 પ્લસ 1,80,000 રૂપિયા ટોટલ મારીએ તો 2,72,200. સમજ્યા? એટલે ટોટલ માર્યું. હવે એ જમા સાઈડ આપણે લખી નાખીએ એવી રીતે. ઓકે, તો 2,72,200માંથી આપણે 36,000 માઇનસ 21,660 બાદ કરી દઈએ તો આપણને એ લખવાનું આખરની મૂડી મળી જાય. કેટલી મળી? 2,39,040. સમજ્યા? 1,71,600માંથી 24,000 માઇનસ 48,000 માઇનસ 2,400 માઇનસ 1440 બાદ કરી દઈએ તો આન્સર કેટલો મળે? 95,760. કેટલી મળે? 95,760.